zalod તાલુકાના ઠુઠી કંકાસીયા ખાતે સ્થાનિકો દ્વારા કરાયો વિરોધ. થોડા દિવસ અગાઉ રોડ સર્વે કરાતા સ્થાનિકો દ્વારા કરાયો વિરોધ. સરકારી જમીન પર વિકાસના કામો થાય તો વાંધો નહીં, પરંતુ ખાનગી જમીનમાં કામો કરાશે તો ઉગ્ર આંદોલન કરીશું તેવું સ્થાનિકોએ જણાવ્યું હતું. પહેલા માછણનાળા જળાશય, કાળી જળાશય, પછી કોરિડોર હાઈવે અને પછી એરપોર્ટ તેમજ જીઆઈડીસી અને હવે ઝાલોદથી અનાસ બ્રિજ સુધી સર્વે કરાતા સ્થાનિકો દ્વારા કરાયો વિરોધ. ખાનગી જમીનમાં કોઈ કામગીરી નહીં કરવા લોકો દ્વારા કરાઈ માંગ. સ્થાનિકો દ્વારા સામાજિક આગેવાન મુકેશ ડાંગીનો સંપર્ક કરતા મુકેશ ડાંગી દ્વારા પણ સ્થળ મુલાકાત કરાઈ. સ્થાનિકોને યોગ્ય ન્યાય આપી કામગીરી કરાઈ તેવી સામાજિક આગેવાન મુકેશ ડાંગી દ્વારા માંગ કરાઈ. રિપોર્ટર તરંગ પટેલ, દાહોદ.
બોલો.
આજ રોજ તારીખ સત્તર આઠ બે હજાર પચીસના રોજ ઠુઠી ગામ મુકામે જે હાઈવે રસ્તો અને સર્વે કરવામાં આવ્યો છે, સરકારશ્રીને અમે એક સમાજના અને જે રસ્તાને સર્વે કર્યું છે એમાં જે ભાઈઓની ખાતાકીય જમીન વળાંક સીધો કરે કે જે તે કરે એની અંદર જમીન જાય છે, એમનું અમારું કેવું છે કે સરકારની મિલકત હોય ત્યાં રસ્તો કાઢે એમનો અમારો વિરોધ નથી અને સરકારની કંઈ પણ જાતની યોજના કે જે રસ્તા બનાવવા માટેનો અમારો વિરોધ નથી, પણ અમારા માણસોની જમીન અને ઘરો જાય છે એ માટેનો અમારો વિરોધ છે. અને આવનારા સમયની અંદર જો અમારા મુદ્દા કે અથવા અમારી સમસ્યાનું ધ્યાન ના લે તો અમે આગ્રો આંદોલન કરીશું.
તમારું નામ?
પારગી વિલ્સનભાઈ.
બોલો.
થોડા દિવસ પહેલાં અમારા ગામમાં જે રોડ સર્વે કરવા આવ્યા હતા એ અમને ના નથી, પણ જે એ લોકો સર્વેના જે રોડ બનાવવા માંગે એમની સરકારી જમીનમાં બનાવે તો અમને વાંધો નથી, પણ જે અમારે માલિકીની જગ્યામાં એ લોકો રોડ બનાવશે તો અમે વિરોધ કરશું, જરૂર પડશે તો ભૂખ હડતાલ બી કરશું. અને એ લોકો રોડ બનાવી દો ને મને માને તો અમારે જવું કઈ, અને અમારા બાલ બચ્ચાને છોકરા ખેતીવાડીને અમારે એક એક ખેતર અમારે બધા મિલકત અમારી પાસે નથી. જેમ બને તેમ એ લોકો એમની સરકારી જમીનમાં આ રોડ મંજૂર કરે, બાકી અમારી માલિકીની જગ્યામાં એ લોકો સર્વે કરે નહીં. એટલે એનો વિરુદ્ધ અમારે બીજું કંઈ કહેવું નહીં અમારે. એટલે અમે બધા ખેડૂતો મળીને આંદોલન કરશું, જરૂર પડશે તો ભૂખ હડતાલ બી કરશું. બાકી અમારી માલિકીની જગ્યા અમે એક ટુકડો બી આપીએ નહીં. જો એમની એમની સરકારી જગ્યા છે એમને લઈ લો છૂટ, અમારે કંઈ વાંધો નથી, બાકી અમારી માલિકીની જગ્યા એમને પગ મૂકવા દઈએ નહીં અમે. જરૂર પડશે. હા, દિનેશ હરીભાઈ ગરાસિયા.
zalod તાલુકામાં આવેલ ઠુઠી કંકાસીયા ગામના ખેડૂતો દ્વારા મને ફોન કરી જાણ કરવામાં આવેલ કે ભાઈ અમારા ગામમાં જે અનાસ નદી પર જે પુલ બનેલ છે એ પુલને નવીન બનાવવા માટે અને રોડને પહોળો કરવા માટે, જે રોડ ઝાલોદથી એમ રાજસ્થાનને જોડતો રોડ છે ઠુઠી કંકાસીયા સુધી, એ રોડની પહોળાઈ વધારવા માટે અમારી જમીનમાં સર્વે કરવામાં થોડા દિવસ પહેલાં આવેલ છે. તો આપ આવો અને એને સાચી હકીકત ખરેખર શું છે તેનું અમને તપાસ કરો. તો આજે આજ રોજ હું ઠુઠી કંકાસિયા ગામે જે અનાસ નદીનો પુલ છે ત્યાં પહોંચેલ છું અને અહીંના જે ખેડ આદિવાસી ખેડૂતો છે તેઓ અહીંયા ઉપસ્થિત છે અને તેઓની જે વિનંતી હતી, તેમની જે માંગ હતી એને અનુસંધાનમાં તપાસ કરવા કરતા એવું જાણવા મળેલ છે કે ઝાલોદથી રાજસ્થાનની બોર્ડરને જોડતો જે ઠુઠી કંકાસિયા સુધીનો જે રોડ છે એને હાલ પહોળો કરવા માટે સર્વે કરવામાં આવ્યું છે અને આ રોડને પહોળો કરવામાં આવે તો અહીંના જે આદિવાસી ખેડૂત ખાતેદારો છે એમની જે પોતાની ખાનગી માલિકી છે એમની જમીન જાય એવી છે અને એમની જમીનની સાથે મહેનત મજૂરી કરીને એમને જે મકાનો બનાવ્યા છે, કૂવા બનાવ્યા છે, બોર છે, વાડીઓ છે, પણ જે વૃક્ષો છે એ પણ આ રોડની અંદર જાય એવું છે. અને અહીંના જે આદિવાસીઓ છે પોતાની જમીન પર ખેતી કરી એ જમીનમાંથી વળતા જે પાક છે એના પર નિર્ભર છે, એનામાંથી થોડી ઘણી ઉપજ મેળવી અને પોતાના તહેવારો, લગ્ન પ્રસંગો અને પોતાના બાળકોનો અભ્યાસ પૂરો પાડતા હોય છે. તો આપના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે ઝાલોદ તાલુકાની અંદર સૌપ્રથમ માછણ નાળા જલાશય યોજના, તે બાદ કાલીટુ જલાશય યોજના, એ બાદ દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવે, એ બાદ એરપોર્ટ અને તે બાદ ચાકલિયા ગામે જીઆઈડીસી અને હાલ આજે ઉત્તર ભાગ છે ઝાલોદનો ત્યાં આ હાઈવે પહોળો કરી અને ગરીબ આદિવાસી ખેડૂતોને તદ્દન પતાવી દેવાનું આ જે સરકારનું ષડયંત્ર છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આજ પછી અમે જે પ્રાંત અધિકારી શ્રીને મળી અને એની હકીકતથી વાકેફ થઈ અને જો ખરેખર અમારા આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવશે તો ખેડૂતોને સાથે રાખી ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.